નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. મે મહિનામાં ત્રણ મોટા ગ્રહો બદલશે પોતાની ચાલ, આ રાશિઓનું સુતેલું ભાગ્ય જાગશે. શાસ્ત્રમાં ગ્રહોના રાશિચક્રમાં પરિવર્તન ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ગ્રહોના રાશિચક્રમાં પરિવર્તનની અસર બધી રાશિઓ પર પડે છે. મે મિત્રો, માતા લક્ષ્મીજીની હવે બાર રાશિઓમાંથી આ ત્રણ રાશિઓથી ખૂબ જ ખુશ છે, જેના કારણે આ રાશિઓના જીવનના બધા દુઃખોનો અંત આવવાનો છે અને હવે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં અપાર ખુશી આવવાની છે, જેના કારણે આ રાશિઓનું જીવન બદલાઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓ આવતીકાલે સવારે નવ વાગીને ત્રીસ મિનિટથી માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે અને તે રાશિઓને ખૂબ જ મોટા સારા સમાચાર મળવાના છે. આ વિડીયોમાં અમે તમને તેમના વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડિયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ જુઓ. આ વિડિયો બિલકુલ જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી જરૂરથી લખો, જેથી માતા લક્ષ્મીજીના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ જેમને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ખૂબ જ સારા સમાચાર મળવાના છે. મિત્રો, જેમ તમે બધા જાણો છો, માતા લક્ષ્મીજીના કળિયુગમાં સૌથી સક્રિય દેવીઓમાંના એક છે. એવું કહેવાય છે કે માતા લક્ષ્મીજી તેમના ભક્તોના દરેક સંકટને દૂર કરે છે અને તેમના દુઃખ અને પીડા દૂર થાય છે. જેમને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળે છે, તેઓ સમજે છે કે તેમના બધા કામ પૂર્ણ થાય છે. મે મહિનામાં ત્રણ મોટા ગ્રહો બદલશે પોતાની ચાલ, આ રાશિઓનું સુતેલું ભાગ્ય જાગશે. major planet movement. જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના પરિવર્તન ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
ગ્રહોના રાશિમાં પરિવર્તનની અસર બધી રાશિઓ પર પડે છે. મે મહિનામાં ગુરુ, બુધ અને શુક્ર રાશિ બદલશે. ગુરુ મિથુન રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે. બુધ અને શુક્ર મેષ રાશિમાં પ્રવેશ કરશે. આ ગ્રહોની ગતિમાં પરિવર્તનથી બધી બાર રાશિઓ પ્રભાવિત થશે. કેટલીક રાશિના લોકોને શુભ ફળ મળશે તો કેટલીક રાશિના લોકોને અશુભ ફળ મળશે. ચાલો જાણીએ કે મે મહિનામાં ત્રણ મોટા ગ્રહોની ચાલમાં પરિવર્તનથી કઈ રાશિઓને ફાયદો થશે. નંબર એક, સિંહ. સિંહ રાશિના લોકોને જબરદસ્ત લાભ મળશે. ઉર્જા અને આત્મવિશ્વાસ વધશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. પૈસાનો પ્રવાહ વધશે. શત્રુઓ પર વિજય પ્રાપ્ત થશે. ઓફિસમાં તમારા કામની બોસ પ્રશંસા કરશે. તમને ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા મૂલ્યાંકન મળી શકે છે. નાણાકીય લાભ થશે. સિંહ રાશિના જાતકો માટે ગ્રહોની ચાલમાં મે મહિનાનું મહત્વપૂર્ણ પરિવર્તન ખૂબ મહત્વ ધરાવે છે. આ મહિને ત્રણ મોટા ગ્રહોના પરિવર્તનથી સિંહ રાશિ માટે ખાસ પ્રકારના પરિણામો પ્રગટ થશે. મંગળ, બુધ અને ગુરુ ગ્રહો તેમની ગતિમાં પરિવર્તન કરશે, જેનો સીધો પ્રભાવ સિંહ રાશિના કાર્યો, વ્યવસાય, નોકરી, આરોગ્ય અને સંબંધોમાં જોવા મળશે. મંગળના પ્રભાવથી જાતકોને ઉર્જા અને ઉત્સાહ મળશે, જે તેમને નવા પ્રોજેક્ટ્સ શરૂ કરવા અને જૂના કાર્યો પૂરા કરવા માટે પ્રેરિત કરશે. જો તેઓ યોગ્ય આયોજન સાથે આગળ વધશે તો આ સમય દરમિયાન ઉચ્ચ સફળતા પ્રાપ્ત કરી શકશે. આ ઉપરાંત, બુધ ગ્રહના ગતિ બદલાવથી તમારું કમ્યુનિકેશન અને વિચારશક્તિ વધુ મજબૂત થશે, જેના કારણે તમે લોકો સાથેના સંબંધોને વધુ ઘનિષ્ઠ બનાવી શકશો. સિંહ રાશિના માટે આ મહિના દરમિયાન કેટલીક ચિંતાઓ અને અવરોધો પણ આવી શકે છે, ખાસ કરીને ગુરુ ગ્રહના પરિવર્તનથી અચાનક આર્થિક ખર્ચમાં વધારો થઈ શકે છે. પરંતુ આ સાથે જ તમે નાણાકીય વ્યવસ્થામાં સુધારો પણ કરી શકશો, જો તમે ધીરજ અને સચોટતા સાથે નિર્ણય લેશો. આ સમય દરમિયાન શારીરિક સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે, કારણ કે ગ્રહોની પોઝિશન માનસિક તણાવ લાવી શકે છે.
યોગ, ધ્યાન અને આરામદાયક પ્રવૃત્તિઓથી તમે તમારા તણાવને હલકો કરી શકશો. આ મહિના દરમિયાન તમારી ક્રિએટિવિટી ઉચિત સ્તરે રહેશે અને તમે નવું શીખવાની ઈચ્છા અનુભવો તેવો સંજોગ છે. જો તમે ઉચ્ચ શિક્ષણ અથવા નવી આવકના સાધનો શોધી રહ્યા છો, તો આ સમય તમારા માટે ફળદાયી સાબિત થઈ શકે છે. પરિવારના સભ્યો સાથે સંવાદમાં સ્પષ્ટતા રાખો અને કોઈપણ મુદ્દાને ટાળવા બદલે તેનો જડબેસલાક ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. નંબર બે, મિથુન રાશિ. આ સમય મિથુન રાશિના લોકો માટે શુભ સાબિત થશે. ઘણા સમયથી અટકેલા કામો શરૂ થશે. બુદ્ધિ અને શાણપણમાં વધારો થશે. તમે તમારા પરિવારના સભ્યો સાથે ધાર્મિક પ્રવૃત્તિઓમાં સક્રિયપણે ભાગ લેશો. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અથવા મૂલ્યાંકનની શક્યતાઓ વધશે. નાણાકીય લાભની પ્રબળ શક્યતા રહેશે. પૂર્વજોની સંપત્તિથી તમને આર્થિક લાભ મળી શકે છે. પારિવારિક જીવન ખુશ રહેશે. તમે આ સમયનો ભરપૂર આનંદ માણશો. મિથુન રાશિના જાતકો માટે મે મહિનો ખૂબ જ મહત્વનો સાબિત થઈ શકે છે, કારણ કે આ મહિને મંગળ, બુધ અને ગુરુ ગ્રહ પોતાની ચાલ બદલી રહ્યા છે. ગ્રહોના આ પરિવર્તનથી મિથુન રાશિના જાતકોના જીવનના વિવિધ ક્ષેત્રોમાં ઊંડી અસર પડશે. મંગળના પરિવર્તનથી જાતકોને નવા ઉત્સાહ અને ઉર્જાનો અનુભવ થશે. તે જાતકોને તેમના કાર્યોમાં વેગ મળશે અને તેમને સામાજિક પરિધિમાં માનસન્માન પ્રાપ્ત થશે. મંગળના પ્રભાવને કારણે વ્યવસાયમાં નવી તક પ્રાપ્ત થવાની શક્યતા છે. જો તમે નોકરી શોધી રહ્યા છો, તો આ સમય તમારા માટે શુભ ફળ લાવનાર સાબિત થઈ શકે છે. બુધ, જે મિથુન રાશિના સ્વામી ગ્રહ છે, તેના ગતિમાં થયેલા પરિવર્તનથી તમારા વિચારોમાં સ્પષ્ટતા આવશે અને તમે વધુ સુવ્યવસ્થિત રીતે નિર્ણય લઈ શકશો. તેના દૈનિક જીવનમાં સુધારો લાવશે. ખાસ કરીને વ્યાપારિક ક્ષેત્રે બુધનું પ્રભાવ જોતા તમે નવી યોજનાઓ બનાવી શકશો અને જૂની યોજનાઓમાં સુધારા લાવીને વધુ ફાયદો મેળવશો.
આ સમય દરમિયાન તમારી કમ્યુનિકેશન સ્કિલ્સ તમને અનુકૂળતાને વધુ મજબૂત બનાવવામાં મદદ કરશે. ગુરુ ગ્રહના પરિવર્તનથી મિથુન જાતકોના મનોવિશ્વમાં ઊંડા બદલાવ આવશે. તમારું ધ્યાન આધ્યાત્મિકતા અને નૈતિક મૂલ્યો તરફ વધશે. તમારા જીવનમાં નવી દિશાઓ વિશે વિચાર કરવાની તક મળશે. તેના શૈક્ષણિક કારકિર્દી માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે અને નવી ટાલેન્ટ અથવા હોશિયારી પ્રગટાવવાનો આ મહિનો આદર્શ છે. જો તમે ઉચ્ચ શિક્ષણ માટે યોજના બનાવી રહ્યા છો, તો તે માટે પણ આ સમય સકારાત્મક છે. આર્થિક બાબતોમાં મિશ્ર પરિણામ મળવાની સંભાવના છે. ગ્રહોના ફેરફારના કારણે અચાનક ખર્ચ થઈ શકે છે, પરંતુ તે સાથે જ આવકના નવા સ્ત્રોત પણ ઊભા થશે. તેને વધુ દાન અને સામાજિક કાર્ય તરફ પ્રેરિત કરી શકે છે. જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બની શકે છે અને જો તમે લગ્ન માટે પ્રયાસ કરી રહ્યા છો, તો આ સમય અનુકૂળ સાબિત થઈ શકે છે. આ સાથે આરોગ્ય પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. શારીરિક થાક અને માનસિક તણાવ ટાળવા માટે નિયમિત યોગ અને ધ્યાન કરવા પર ભાર મૂકવો. જો તમે આરોગ્ય સંબંધિત કોઈ સમસ્યા અનુભવી રહ્યા છો, તો આ સમય સારવાર માટે યોગ્ય છે. નંબર ત્રણ, મેષ. મેષ રાશિના લોકોને ખૂબ જ શુભ ફળ મળશે. નોકરી અને વ્યવસાયમાં તમને અપાર સફળતા મળશે. પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ રહેશે. તમારા બધા સપના સાકાર થશે. ધંધામાં લાભ થશે. કાર્યમાં આવતા અવરોધો દૂર થશે. દરેક કાર્યમાં તમને સુખદ પરિણામો મળશે. સખત મહેનત બમણું પરિણામ આપશે. સમાજમાં પ્રશંસા મળશે. લગ્ન જીવન સુખી રહેશે. મેષ રાશિના જાતકો માટે મે મહિનો મહત્વપૂર્ણ અને જીવનના વિવિધ ક્ષેત્રોમાં મોટા પરિવર્તનો લાવનાર સાબિત થશે, કારણ કે આ મહિને મંગળ, બુધ અને ગુરુ ગ્રહ પોતાની ચાલ બદલશે. મંગળ, જે મેષ રાશિનો સ્વામી ગ્રહ છે, તેની ગતિમાં થયેલા ફેરફાર જાતકોના જીવનમાં નવી ઊર્જા અને ઉત્સાહ લાવશે. મંગળનો આ પ્રભાવ જાતકોને ચાતુર્ય, દ્રઢતા અને ચિંતનશક્તિમાં વધારો કરશે.
આ સમય દરમિયાન તમે નવી શરૂઆત કરવા માટે પ્રેરિત થશો, જે કાર્યક્ષેત્રમાં તમારી સફળતાના દરવાજા ખોલશે. નોકરીમાં પ્રગતિ અને વ્યવસાયમાં નવી તકો પ્રાપ્ત થવાની શક્યતા છે. જો તમે નવા પ્રોજેક્ટ્સ અથવા સંસ્થાઓમાં રોકાણ કરવા માંગતા હો, તો આ સમય ફળદાયી સાબિત થઈ શકે છે. બુધના ગતિ પરિવર્તનનો પ્રભાવ તમારું વિચારશીલતા વધારશે અને તમે વધુ મજબૂત અને તર્કશીલ નિર્ણયો લેશો. તમારું સંવાદક્ષમતા અને વિચારશક્તિ ઉચિત સ્તરે રહેશે, જે તમને વ્યવસાયિક અને વ્યક્તિગત જીવનમાં મજબૂત બનાવશે. ધંધામાં ભાગીદારીના મોરચે તમારી વાતચીત ક્ષમતા તમને લાભ આપશે. નોકરીમાં સંવાદદક્ષતા અને નવું શીખવાની ઈચ્છા તમને ઉચ્ચ પદ તરફ આગળ ધપાવશે. મેષ જાતકો માટે આ સમયકાળ આરોગ્યના મોરચે પણ જાગૃતિ લાવતો રહેશે. ખાસ કરીને ઉર્જાની અસંતુલન ટાળવા માટે નિયમિત શારીરિક વ્યાયામ અને સંતુલિત આહાર પર ભાર મૂકવો જરૂરી છે. તણાવ અને થાક ટાળવા માટે યોગ અને ધ્યાનને જીવનશૈલીમાં સામેલ કરવું અનિવાર્ય છે. વ્યક્તિગત સંબંધોમાં શુભ સંકેત છે. જીવનસાથી અથવા પ્રેમીના સાથેના સંબંધોમાં મીઠાશ રહેશે. જે લોકો લગ્ન માટે પ્રયાસ કરી રહ્યા છે, તેઓ માટે આ સમય ખાસ લાભદાયી સાબિત થઈ શકે છે. પરિવાર સાથે વધુ સમય વિતાવવાના અવસર મળશે, જેનાથી ઘરેલું વાતાવરણ શાંતિપૂર્ણ બનશે. આ રીતે મેષ રાશિના જાતકો માટે મે મહિનો નવી તકો, સાહસ અને ફેરફારો લાવનાર સાબિત થશે. જો તમે સકારાત્મકતા સાથે કાર્ય કરી શકશો અને ગ્રહોની ચાલનો લાભ ઉઠાવવા માટે બુદ્ધિપ્રયોગ સાથે આગળ વધશો, તો તમારું સુતેલું ભાગ્ય જાગી શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી જરૂરથી લખજો, જેથી માતા લક્ષ્મીજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.